પોલીસ કંટ્રોલ રૂમ તરફથી વર્દી મળી કે એક મહિલાની દાંડિયા બજારમાં બેંક પાસે એક ઈસમ મહિલાની છેડતી કરી રહ્યો છે. વડોદરાના રાવપુરા વિસ્તારમાં મળસ્કે જાહેરમાં બબાલની ઘટનાની માહિતી પોલીસને મળતા નાઇટ પેટ્રોલિંગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. દરમિયાન જાહેરમાં ચાલકો બખેડો અટકાવવા જતાં પોલીસ જવાનની વર્દીના બટન તોડી નાખવામાં આવ્યા હતા અને મહિલાએ અશોભનીય વર્તન કર્યું હતું. આખરે બંનેની અટકાયત કરીને પોલીસ મથક લાવવામાં આવ્યા હતા, જ્યાં બંને સામે ફરિયાદ નોંધવામાં આવી. રાવપુરા પોલીસ મથકમાં પીસીઆર ઇન્ચાર્જ ભાવેશભાઈ ભેજાભાઈએ નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓ રાવપુરા પોલીસ મથક વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સવારે ચાર વાગ્યે પોલીસ કંટ્રોલ રૂમ તરફથી વર્દી મળી કે એક મહિલાની દાંડિયા બજારમાં બેંક પાસે એક ઇસમ મહિલાની છેડતી કરી રહ્યો છે. દરમિયાન તુરંત તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સ્થળ પર જઈને જોતા એક ઇસમ અને એક મહિલા અંદરો અંદર ઝઘડો કરીને બખેડો કરતી હતી. આ સમયે ટોળું વળી ગયું હતું, જેથી તેમની વચ્ચે જઈને છોડાવવાનો પ્રયાસ ન કરતા તેમની જોડે પણ ઝપાઝપી કરવામાં આવી હતી અને બખેડો કરનાર શખ્સે પોલીસ જવાનની વર્દીના બટન તોડી નાખ્યા હતા અને ધક્કો મારીને જમીન પર પાડી દીધા હતા. મહિલાએ પહેરેલી ટી શર્ટ જાતે બાજુમાંથી ફાડીને બૂમાબૂમ કરવા લાગી હતી, જેથી પોલીસ જવાને તાત્કાલિક પોલીસ મથકમાં જાણ કરતા વધુ સ્ટાફ દોડી આવ્યો હતો. બાદમાં બદસલુકી કરતી મહિલાને માંડ માંડ પીસીઆર વાનમાં બેસાડીને શખ્સ જોડે પોલીસ મથક લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમણે પોતાનું નામ મોહમ્મદ હુસેન અહેમદ હુસેન શેખ અને મિસબા ઇમ્તિયાઝ શેખ હોવાનું જણાવ્યું હતું. બંનેને બખેડો કરવા પાછળનું કારણ પૂછતા જણાવ્યું હતું કે બંને મિત્ર થાય છે. રાત્રિના સમયે તેઓ ફરવા નીકળ્યા હતા. દાંડિયા બજાર પાસે પહોંચતા જ પૈસાની વાતમાં ઝઘડો થયો હતો. આખરે બંને સામે ટોળું ભેગું કરી જાહેર શાંતિ સુલેહ જોખમાય તથા કાયદેસરની ફરજમાં રૂકાવટનો ગુનો નોંધવામાં આવ્યો. રાવપુરા પોલીસે મહિલા આરોપી સહિત પુરુષ આરોપીને ઝડપી પાડી પોલીસની કામગીરી દરમિયાન કરેલ ઝપાઝપી મામલે સરકારી કામમાં રૂકાવટનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કરનાર કોણ વ્યક્તિ હતા, શું છે સમગ્ર?
અ, અત્યારે છે અ, ત્રીજી તારીખથી આપણે ત્યાં નવરાત્રિના મહોત્સવ ચાલુ થયેલા છે. માતાજીની આરાધનાનો ઉત્સવ છે ચાલી રહ્યો છે અને આ જે તહેવાર છે એ મુખ્યત્વે આપણે મહિલાઓ માટેનો તહેવાર છે અને મહિલાઓની સુરક્ષા જળવાઈ રહે એ ગુજરાત પોલીસ તેમજ વડોદરા પોલીસનું એક મહત્ત્વનું પાસું છે અને એના ઉપર જ પોલીસ છે ફોકસ કરી રહી છે અત્યારે. તો આજે લગભગ સવારે ચાર વાગ્યાની આસપાસ કે ચાર ને નવે અમને કંટ્રોલ રૂમમાંથી એક મેસેજ મળેલ હતા કે અ, દાંડિયા બજાર એચડીએફસી બેંક પાસે એક મહિલાની છેડતીનો બનાવ બની રહ્યો છે. તો એ અનુસંધાને અમારી જે અ, ભાવેશભાઈ છે એની ટીમ છે પીસીઆરમાં હતા અને તાત્કાલિક છે એ જગ્યાએ પહોંચી ગયેલા હતા. તો ત્યાં મહિલા અને એક પુરુષ છે એ ઝઘડી રહ્યા હતા અને પછી એમને ત્યાં સમજાવતા, ઇન્ટરવીન કરતા તે બંને એકબીજા જોડે ઝઘડીને ગાળાગાળી કરી રહ્યા હતા અને એ દરમિયાન પોલીસ ત્યાં પહોંચી ગયેલ હતી. તો અ, પોલીસના પહોંચવાની બાદ પોલીસ પર આ લોકોએ અ, થોડી અ, માથાકૂટ કરેલ હતી અને પોલીસ જોડે ઝપાઝપી થયેલ હતી.
સાહેબ, જે બંને આરોપી.
સાહેબ, છેડતી?
આમાં છેડતીનો કોઈ બનાવ ન હતો. બંને જે પુરુષ અને મહિલા છે એકબીજાને ઓળખતા હતા અને એ લોકો અંદર અંદર ઝઘડા રહ્યા હતા, પરંતુ કદાચ આ પુરુષ છે મહિલાને મારી રહ્યો હતો, એને કારણે એને છેડતીની છે અહીંયા આપણને વર્દી લખાવી.
તો બંને વ્યક્તિ નશો કરેલો હતો કે પછી?
નહીં, બંને વ્યક્તિએ નશો કરેલો ન હતો, પરંતુ બંને લોકો છે એક ઝઘડી રહ્યા છે. મોહમ્મદ હુસેન, અહેમદ હુસેન જે યાકુત નવાપુરાના રહેવાસી છે અને મિસબા ઇમ્તિયાઝ જે યાકુતપુરા અજબડી મિલ પાસેના રહેવાસી છે, એ બંને છે એની ધરપકડ કરી લેવામાં આવી છે.
તો બંને પતિ પત્ની છે?
બંને પતિ પત્ની છે એવું અમારી જાણમાં આવેલ નથી. બંને એકબીજાને સારી રીતે ઓળખે છે.